ગુનેગારી રોકાસ આયુક્ત બીડ મધિ ગુન્યગારી રોકાસ આયુક્ત બીડ મધિ ગુન્યગારી રોકાણ આયુક્ત દલિતાલ વડી અધ્યાસ બજાવ शोषणाचे रॅकेट्वस्त शोषणाचे रॅकेट करा साक्षीच्या कुटुंबाला द्या साक्षीच्या कुटुंबाला द्या पाहिजे अरे बोगा लावा अरे बोगका लावा गाडी रोखा ગુનેગારી રોકાશ આયોગી ગુનેગારી ગુનેગારી રોકાશ આયોગ સાક્ષી લા ન્યાય દયા આરોપી સાક્ષી લા ન્યાય દયા ગયા સાક્ષીલા ન્યાય દયા સાક્ષી હૈલ સાક્ષીર હૈલ સા Taksilerle! Bırak atmayın! Bırak atmayın!